આ મારું 500 પાટણ, હા.
આ ખરેખર કોઈ મેચ જોમી, કોઈ મેચ જોમી. હે, મારી ટીમ વાળા સગ્ગે સગ્ગા મારી રહ્યા હી અને કળવો ચો જ્યો. કળવો હોત હાલ ખબર પડે. જો ખાલી મારી ટીમ વાળા જોઈ સગ્ગે સગ્ગા મારી હી અને તારા બોલરો બધા ધોરે હી ધોરે હી. મારી ટીમ વાળા સગ્ગે સગ્ગા મારી રહ્યા હી. વાહ ભાઈ વાહ, નક્કી જ મેચ આપણે જીતી જવાના. હા હા, બીજો સગ્ગો આવ્યો. માર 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 માર, સગ્ગે સગ્ગા મારી જા, સગ્ગે સગ્ગા. વાહ ભાઈ વાહ. એ કડવા, જોઈ જોઈ જોઈ, તારા બોલરો જોઈ ધોરે ધોરે. અને મારા ખેલાડી જોઈ સગ્ગે સગ્ગા મારી ઉભે ઉભા, સગ્ગા ને ચોગા.
અલ્યા, તારી મન ટીમ વાળા શું કરી રહ્યા હી? હવે એમાં પાવર કરવાની જરૂર નહીં. પેલી વખત મારી ટીમે તાર ટીમને પસાડી હતી, યાદ છે? ભૂલી ગયો? બે દાડા પહેલાની જ વાત છે.
પણ અત્યારની વાત કર ને, આ તમારા બોલરો બધા બોલિંગ નાખી પણ મારા ખેલાડી બધા સગ્ગે સગ્ગા મારી. તું જોઈ તો ખરા, બધાની બોલિંગ ધોઈ નાખી, જોઈ લે. આય જાય છે પપડાટ, બાઉન્ડ્રી બાર. દડો ખોવાઈ ગયો.
કશો વાંધો નહીં, આ તો ઘડીક નો ખેલ હે. હમણાં ઘડીક વારમાં પલટાઈ જાય, ખબર નહીં પડે. હું એ ઘેર જઈને જોઉં.
પણ આ ઘેર જઈને તો જોવા ના હોય, પણ જો મારા ફોન, મારે ફોન જોઈ લે.
હું ભિખારી નહીં, મારા પાસે ફોન છે, મારા ફોનમાં જોઈએ, તારી દયાની જરૂર નહીં. કાળ મુઠા.
જોજો, તારા બોલરો ધોરાઈ ગયા. વાહ ભાઈ વાહ, આમ રમી જ જો ને, મેચ જીતીને બતાવો. કળવાને ખબર પડે કે આ ગોવનજીના ખેલાડીઓ અહીં જેવા તેવા નહીં.
એ મારું નામ લઈને હું બોલી રહ્યો હી? વારા પછી વારો ને મેં પછી ગારો, બાજી પલટતા તો વાર નહીં લાગે, સમજ્યો?
હવે તું તારું કામ કર ને જા.
વધારે હરખાવાની જરૂર નહીં બકા.
હા, બીજો છક્કો માર્યો. વાહ ભાઈ વાહ.
राजधानी एक्सप्रेस एकदम सही ट्रैक पे, एक के बाद एक विकेट्स।
લે લે ગોલા, હવે જો, હવે જો તારા ટીમની હાલત શું થી? 91 રનમાં ચાર વિકેટો પડી ગઈ ને. હવે તારા ટીમના ડોખડા વેરાઈ ગયા ને. હવે બોલ, હવે બોલ, હવે જીન તારી ટીમ. અલ્યા, તારી ટીમનું કોમ નહીં, મારી ટીમ આગળ જીતે. કોઈ દન જીતી હતી, જીતશે. ત્રણ ઓવરમાં ખાલી 54 રન માર્યા, એમાં કેટલા ઉલડી રહ્યા હતા, કેટલા ઉલડી રહ્યા હતા. જોઈ લીધું બકા, જોઈ લીધું. અલ્યા, તારું કોમ નહીં.
એ તો પેલા કાળ મુઢાએ કેચ કરીને તારા મારો ખેલાડી આઉટ થયો. તારા ખેલાડીને ઠેહ આવ્યો ને તો સારું હતું.
ઓ ઈકલ બકા, કોઈ ગરબે રમવા નહીં આવતું, કેચો પકડવા ને આઉટ કરવા જ આવી બધા. તારા ટીમ નો કોમ નહીં. હારી ગયા બાપડા, હારી ગયા. અલે આટલા તો ખાલી મારી ટીમ 10 ઓવરમાં રન મારીને જીતી જા. લ્યો લ્યો, આયા તા બાપડા જીતવા.
એ જાક હોય છે કાળ મુઢા.
નીકળવાનું કરવાથી હે.
ઓ ધક્કા કોને મારી લે તું?
તને મારું તને.
આ ના સહન થતી હોય તું કા મજાક કરી તારી?
તો પેલા તું શું કરે બોલવા આવી? નીકળવાનું કરને હોયથી. હું તારા ઓગણે આવ્યો?
થાપ થાપ કોને મારી? હમણાં તારો ભા બોલે તો, તારો ભા બોલે તો.
પણ હું તારા ઓગણે બોલવા આવ્યો, તું મારા ઓગણે બોલવા ચમ આવ્યો કેજે મને.
અલ્યા તારો ભાવ અહીંથી નીકળ્યો તાર ચમ બકતો તો? તાર મજાક સહન ના થતી હોય તો.
એ તો ખાલી મેં તને કીધું તું જો તારા ટીમ વાળા હારવા માંડ્યા હે, મારા ટીમ વાળા સગ્ગે સગ્ગા મારે હે.
આવી મારા ટીમ વાળાએ વિકેટો લીધું એટલે ના જીરવી જોઈ મને ધક્કા મારી તું.
એટલે તું હોયથી નીકળવાનું કરો, મહિના છે હોયથી જોનથી વરાગજે પાવ.
જોનથી કોઈને માર્યા તા મારે તું.
એ અલ્યા એ કળવાજી,
બા તમે આખા જો આજ ઓનો હું આજ ઓનો હે ને પટાઈ નાખે હું.
અલ્યા એ છોડો છોડો,
એટલે તારી તાકાત નહીં મને પટાવવાની.
અલ્યા એ શાંતિ રાખજો, શાંતિ રાખો. લા હોય એ કળવાજી,
કાલ ઉઠા મારા પાડોશમાં તો અહીં આઈને વસ્યો હી તું.
અલ્યા પણ હું વાત છે એમ કહેજો તમે મને.
બા તમે સાઈડ મારો, તમે સાઈડ મારો.
બા એની ટીમ મારા ટીમ આગળ જીતી જ નહીં ને IPL માં, એટલે રી ગાધા.
અલ્યા પણ
કાલ મોટો મારા બાજુમાં આવીને વસ્યો હતી, એનું થોબડું જોવું ગમતું નહીં મન તો.
એટલે કાળ મુઢા મારા બાજુ તું આઈને વસ્યો હાવની પેલા હું હતો. આ ગોમ પંચાયતે પેલો પ્લોટ મને આલ્યો, પછી તને આલ્યો. તારા જોડે તો રહેવું મને ગમતું નહીં.
અલ્યા દાડો ઉગન તારું મોઢું જોવું મને માતાના મારો આખો દાડો ખરાબ જાય.
એટલે
ઓય આઈને હળગાયું હતું એનું ઘર.
આ મુઢું તો તારા મારા તારું જોવું પડે હ.
અલ્યા એ પાડોશી હો પણ આવી ચમ લડો છો લે? હે
બા ખરેખર હું આના કંટાળી જેવું મને માતાના વાટ જોઈ રહ્યો હોય ઝઘડા કરવા માટે.
અલ્યા તમે બે જણા પાડોશી છો, આવી ઝેર વાંચો તો મેળ નહીં આવે.
આ સચ કાલ મોઢો એવો હમણાં એના મજાક કરવું સારું લાગતું હતું અને હવે મેં મજાક કરી એટલે મારવા આવે કાલ મોઢો.
અલ્યા એ એ
ઓ બાપા રે,
કાળ મુઢા, કાળ મુઢા આઈ જા,
અલ્યા એ અલ્યા અલ્યા કળવાજી ના આવું ના કરે લે.
આવી તો એકે એનું માથું ફોડી નાખું હું. આઘા તો તમે
એ
બા તમે વચ્ચે આવશો નહીં, આજ હું એનું માથું ફોડી નાખે.
અલ્યા નહીં પૂરું.
એ બા તમે સાઈડમાં જતા રહીજો ઘણી વાર.
એ તમે શાંતિ રાખજો.
આ રીતે ખબર પાડો જો મને વયથી લાશ ના કાઢો તો મારું નામ ગોવિંદજી નહીં.
એ ગોવલા, તારા મનમાં એવું હોય કે મારા શરીરમાં બહુ જોર હા તો મારા હાગાન બોલાવરાઈને પટવરાઈ નાખે, ખબર નહીં પડે.
અલ્યા અલ્યા એ
તારા હગા, એટલે એ તારા હગાની તાકાત ને ગોવિંદજી હાથ દડાના ભાજીમ પડતા કરું તને ખબર નહીં તારા હગા સુધી મારું.
અલ્યા પણ તમે મને બે જણા એક વાત કયો કે હના ઉપરથી ઝઘડવાનું
અલ્યા બા ઝઘડાના કારણ કહે ને તો આખો દાડો ટૂંકો પડશે. મેન કારણ તો એ જ છે કે આરો મારા બાજુમાં આવીને વસ્યો ને એ બોલે ને મને માતાના મારા કોનના પડદા ફાટી જઈ, એ બોલે ને એ જ ગમતું નહીં મેન તો મને.
બા ખરેખર આ કાળ મુઢો મારા પાડોશમાં રહેવા આવ્યો ને તો એને બોલો તો મને ગમતું નહીં. આ તો કોઈ ઓછો નહીં પણ બાજુમાં એટલે મારા બોલાવવો પડે હ. બધા કાળ મુઢાને હું નોમે ના લઉં.
ખરેખર બા અમુક ટાઈમે એવું મગજ જાય ને કે ફેવિક્વિક લાઈન અને મોઢું ફિટ કરી નાખું.
ખરેખર. હવે આ બે જણા મારા ઓછા ઝઘડા ઉપર આયા હે. આ બે જણાને કોક કરી ઝપાવવા પડશે, કોક આઈડિયા કરવો પડશે મારે.
હા,
એના મનમાં એવું છે કે મારા શરીરમાં બહુ જોર છે ને એટલે હું એના મારે, પણ તને ખબર નહીં, તારામાં ખાલી એકલું જોર ભર્યું હશે, જીગર તો બધું મારામાં ભર્યું હે.
હા, જોર છે. આ તો આઈ જાય, પણ કોઈ ના પાડે. બા, તમે સાઈડમાં રહેજો, ખાલી સાઈડમાં રહો.
અલ્યા એ ઝઘડવું નહીં, હું તમને બે સોલ્યુશન કરી આલું. શાંતિ રાખો, શાંતિ રાખો.
બસ સોલ્યુશન આવે એવું હોત નહીં, ઓનું ઘર કઢાઈ નાખો, હાલ સોલ્યુશન આવી જા.
એટલે એ કોઈનું ઘર કાઢવું નહીં, આ બાજુ આવ, સોલ્યુશન લઈ આલું.
ઇમલીમ તો સોલ્યુશન આવશે જ નહીં. ઓને એકદમ નો તગડી દો એટલે આખા વાળા મારે શાંતિ થઈ જાય.
એટલા વાળાને તમારે એકલા રહેવું છે યાર,
તાણી આ પાડોશમાં આવીને વસ્યો ને બા ખરેખર કંટાળી ગયો હું. દાડો ઉગનવાના નોમનો કજ્જો ચાલુ થાય છે.
પણ હું તમને સોલ્યુશન લઈ આલું ને, તમે બોલ્યા વગર ખાલી મારી વાત આપણો વચ્ચે બોલતા નહીં, કે તમે વચ્ચે ના બોલતા, બરાબર? તમારા બે એને બોલવાથી ઝઘડા થઈ ને તો તમારા બે એને આજથી બોલવાનું બંધ, બરાબર છે?
ઉવા
તમારા ગોવિંદજીનું ગમે એવું કોમ હોય તો તમારા આઈને મને કહેવાનું, બરાબર?
હા,
તમારા કળવાજીનું ગમે એવું કોમ હોય તો આઈને મને કહેવાનું. તમારે બેન વચ્ચે બોલવાનું નહીં, બરાબર? સોલ્યુશન આવી ગયું.
અમાર બોલવાનું નહીં,
તમારે એકબીજાને બોલવાનું નહીં, એકબીજાનું ગમે એવું કોમ હોય ને તો પેલા મને આઈને કહેવાનું.
તમને કહેવાનું.
હા, તમે તમારા ગોવિંદજીનું કોમ હોય કે નહીં, તમે મને આઈને કહેવાનું તો હું ગોવિંદજી કહ્યો, બરાબર છે?
હા હા,
ગોવિંદજી તમારું કોમ હશે તો ગોવિંદજી મને આઈને કહે, હું તમને આઈને કહ્યું.
આ આપણે તો મંજૂર છે, ઓના વગર મારે બોલવું જ નહીં.
મારે તને બોલવાનો શોખ નહીં, વાત કરી રહ્યો તે તાર વગર કોઈ ભૂસે નહીં મરતો મુઈએ.
તમારે બેન સોલ્યુશન આવી ગયું?
સારું નહીં બોલું હું.
હા, તમારે નહીં બોલવાનું, તમારે નહીં બોલવાનું, બરાબર છે?
એ
તમે તમારી જગ્યા પર જતા રહો અને તમે તમારા ઘેર જતા રહો.
પછી બા કોઈ બી કોમ હશે હું તમાર જોડે આવ્યો છું, તમને કહું.
એટલે હાલ કીધું તો ખરા, તમારા ગોવિંદજીનું ગમે એવું કોમ હોય તો તમારે મને કહેવાનું, બરાબર છે? અને તમારા કળવાજીનું ગમે તે કોમ હોય તો તમારે મને કહેવાનું.
એ
એનું તો કોઈ એટલું ખાસ કોમ પડતું નહીં, પણ કોઈ કીધા જેવું હોય એ કેવું પડે પછી.
હા, તે કશો વાંધો નહીં, તમે તાર મારું ઘર જોયું છે, મારા ઘેર આવી જજો, મને કહી જજો.
સારું એ હા.
હો, ઝઘડા વગર ઉપડો અત્યારે. ભલા મારા પાડોશી થઈને ઝઘડો છે, શરમ આપી દો તમને.
એ હારું હેડો.
આવી જજો કા કઈ મારા ઓળખ્યા ઝઘડો. ખરેખર મારા ઓળખ્યા બે જણા કૂતરા લડાઈ એવી રીત મારા ઓળખ્યા લડાતા હતા. નેટ નેટ જપાડ્યા, નેટ નેટ સમાધાન કર્યું, એકબીજાને બોલવાનું બંધ કરાવરાઈ દીધું. અને એને કઈ ના છું, તમારે એકબીજાનું કોમ હોય તો મારા ઘેર આવી જવાનું, મને જોણ કરવાની. કોક કોમ હશે એટલે દોડીને આવશે મારા ઘેર. જપાડા તો ખરી, એ બોને લડી તો ના કર્યા બે જણા.
અલ્યા તારે કોનો ફોન આવ્યો? આ રમેશજીને એ કીધે ખબર નહીં પડતી હોય. રમેશજી તમે તો મને હાવખી ચકરી લાગે યાર, કીધું જ ખરા રોડ ઉપર ઘર છે. ઈ ચો આવડા જતા રહ્યા, ઉભા રહો હું આવું રોડ ઉપર. ઈ કન નતું જવાનું ભલા મોણા, એ બાજુ નહીં યાર.
આ ચો જતો રહ્યો? મારા ઘર મોરે બાઈક હળગાઈ અને આરો છે ચો જ્યો? આ ઘેરે નહીં, પણ મને બાએ બોલવાની ના પાડી હે કે તમારે જે કોમ હોય એ મને કહેવાનું. ના, મને બાના ઘેર જવા દે. બાને કેવું છે, મારા ઓગણા વચ્ચે વચ બાઈક મેલી અને અરે ચો નાહી ગયો હો, કે બાઈક ગમે તે કરીને તમે હટાવડાવો. કોઈ ચો મેળવા ના આવે. આ નહીં નું વાગણું એના ઓગણા મિલતો હોય તો.
બરોબરની ગરમી પડે છે. લાય નહીં નાખવા દે થોડો.
એ બા, ખરેખર તમે પેલા સમજાવી દો કો તો હવે મજા નહીં આવે.
હા,
હવે મારું મગજ સટક્યું બરાબરનું.
વળી પાછું એને શું કર્યું?
એનો ઝઘડાના ઈરાદામાં આવી ગયો અને એને મારા જોડે ઝઘડો કરવો, એને મારા ઘરના ઓગણે બાઈક ઊભું કર્યું. મારે શું કરવાનું કહો?
ઘરના વગડામાં બાઈક ઊભું કર્યું?
ઓહો, આ તો તમે મને ના પાડી હતી કે ગોવિંદજી તમે કશું કોઈ બોલતા નહીં, તમારે જે કોમ હોય ને એ મને કહેજો. એટલા હું કશું બોલ્યો નહીં. કો તો એનું બાઈક ને એ લ્યો બે ડોખા કરીને મેલું.
કોઈને નોખા કરવા નહીં. મેં તમને એવું કીધેલું છે, તમારે કડવાજીનું કોમ પડે તમારે સીધું મારા જોડે આવી જવાનું, મને કહેવાનું, બરોબર છે? હું વાત કડવાજી જોડે પોકાડી દઉં.
હાર તો અત્યારે તમે હેડો અને એનું બાઈક મારા ઓગણામાંથી બહાર કઢાવરાવો. હેડો,
હા, તે હું વાત કહી દઉં, બરોબર છે યાર?
હાર તો જલ્દી આવો, હેડો હાલ.
આમ તો નાવા બી આવું છું યાર.
એ નાવો હાલ નહીં, નાવાનું પછી નાજો.
હા, તે લે ગયો ફટાફટ, ના પાડ દઉં. ભલા મણા તમે બે જણા તો પાડોશી કોણ છો? ભલા મણા પાડોશી હોય તો હગા ભાઈ જેવી રીતે રહેવાનું હોય જોડે જોડે.
હવે રહેવું જ નહીં ને અમારા હગા ભાઈ જેવું.
અમે તમે તો શીરથી રહ્યા છો ભલા મણા,
હવે નહીં રહેવું, હવે નહીં હરખાઈ આવે.
ઝઘડા સિવાય કોઈ વાત નહીં તમાર તો.
જોજો બા, આ જેટલી અદેખાઈ કરી હે, ઓગણા વચ્ચે બાઈક મિલીને જતો રહ્યો.
બાઈકે મિલી ગયો છે, બાઈકમાં ચાવી મિલી ગયો છે.
હવે એને કોઈ બાઈક લઈ જાય ને ઓગણે.
હું કઉ છું પૈસા તમે શાંતિ રાખો યાર, તમે કાયા ના થાઓ. તમે મને કીધું છે ને, હવે હું એને કહ્યો, તમે શાંતિ રાખો.
એ આ
કડવાજી, એ કડવાજી, શું છે લે? અરે આ તારી ઘર તો બંધ છે. શું ગયા કડવાજી? એ ગોવિંદજી, આ કડવાજી ઘેર નહીં ગયા, તો ગયા?
હા યાર નહીં, પણ બાઈક તો હળગાઈને ગયો ને મારા ઘરના મોરે રહ્યો.
એટલે બાઈક મિલી ગયા તો કડવાજી હાજર કેમ નહીં તાર? તો ગયા. હવે એટલે હાજર હોય તો હું એ કોક કહું યાર. હવે હાજર છે ને હું કહું કેજો, કને કહું? બાઈક ને કહું?
તો પછી તમે જઈને મિલ્યા વાઘા થઈ જ દો.
ના ના ભાઈ, એના જોડે જ મેં લવડાવું કે.
એ કડવાજી, ભલા મને તમને શરમ આવે કે નહીં યાર?
હા બા.
આ ગોઈંજીના વગડમ તો બાઈક ઊભું કરીને જતા રહ્યા.
ઓહો, એમાં હારે કહેવા આયા તા ખુ?
ઓ મને કેવા આયા ભલા મને.
ઓહો
બા, મારી વાત સાંભળો. હું આના વાગણે બાઈક ના મિલો, પણ મારા હગાના ગાડીમાં પંચર પડ્યું હતું, એટલે ઓય રોડ પર પંચરની દુકાન નહીં, ઈવને ભાડી નથી, એટલે મારા ફોન આવ્યો ને એટલે હું દુકાન બતાવવા ગયો હતો.
હા, તે ભલા મને તમારા વગડમ મિલી ના જો.
મારા ઉતાવળ હતી એટલે ભલા મોણા મને શોખ નહીં વાના વાગણે બાઈક મેલું.
હા, કશો વાંધો નહીં, ભલે તમારે ઉતાવળ હતી એટલે તમે વકણ બાઈક મૂકીને જતા રહ્યા, બરાબર? પણ હવે બાઈક લઈ લો હો.
આ કરી રહ્યો છે, આ કરી રહ્યો છે.
એ હવે હવે ના વગડામ હવે વસ્તુ મેલો હો.
બસ હવે નેકળવા કરો.
આ તો બા વચ્ચે આવી છે, નકર મને માતાના ખરેખર જોયા જેવું થઈને રે બા.
બસ.
એ તો મારે એવું જ છે, મારે વચ્ચે બાય ઊંકારો ધર્યો કે ગોવિંદજી કોઈ થાય હું બેઠો હું, પણ બા ખાલી સાઈડમાં જતા રહે ને ભાજીમાં પડતો કરું તને હોય.
અલ્યા એ વળી,
મારી વાત પણ તું ના કર, મેં તારું નામ લઈને નહીં કીધું.
અલ્યા પણ તમે યાર બાઈક કોઈ મિલી ના હોય તો કશું માથાકૂટ ના થાય યાર, લઈ જજો.
હા, તે મને શોખ નતો, પેલા હાગન પંચરની દુકાન બતાવવા ગયો તો.
હા, પણ હવે બાઈક લઈ જજો.
આ બધું બા બોનું કરે એના મારા જોડે ઝઘડો કરો, બીજું કોઈ નહીં.
મારે જ કોઈ ઝઘડો કરવો નહીં.
અરે તારા લડવું હોય તો ખાલી આવી જાય મેદાનમાં, ખબર પાડું જોઈએ.
અલ્યા પણ તમે હું લેવા ઉતાવળા થો છો ભલા પણ તમારા વચ્ચે હું નહીં લે હે? જે કેવું હોય મને કહો, હું એને કયો.
બા,
ડાયરેક્ટ હોમમાં લડવાનું ચાલુ કરો તે.
એ હારું,
બા, વસ્તી કો હવે વાકણું ખાલી થઈ ગયું.
હું
આરોટું હોય ને તો આરોટા.
હા, હવે તમે બોલવાનું બંધ કરી ભલામણ શાંતિ બેહો ને યાર.
અમે તો આવડ છો, અમારું ઓગણું અમે ગમે તે કરતા હોય તો જોવાના હતો, બાઈક તારા વચ્ચે મેળવાના આવે. હે
અલ્યા પણ તમારે એના હોમો ચો બોલવાનું છે? મેં ના તો પાડી છે લે. હા,
હારું, નહીં બોલું, બેહું બેહો બા.
ના બેહું નહીં, મારે યાર નાવું છે જુઓ.
એ હારું,
આ શાંતિ રહો આમ ભલામણ. આ પાડોશી છો, મને શરમ આવે છે ભલામણ.
અમે તો શાંતિ જ રહીએ, પણ એ શાંતિ રહેવા દેતો નહીં, એવું કરવાનું.
હવે શાંતિ તમે બેસી રહેજો, કશું બોલશો નહીં.
એ બા, એ બાજુ પોણી નહીં ભાળો, આ બાજુ આવો, ચા પોણી કરીને જો આયા હોતી.
અલ્યા ભાઈ, મારે તો તમારા ઘેરે નહીં આવો કે ગોઈજીના ઘેરે નહીં આવો, મારે તો હજુ નાહન બાકી છે ભાઈ. હો, શાંતિ બેહો બે જા.
આવો કે આવો.
અલ્યા નાવું છે લે ભાઈ, ઘેર જઈ.
હારું હારું હેડો.
હા
લાલભા, એ લાલભા,
બોલો.
એ બહાર આવજો,
એ આવો.
કેમ તમારો આખો પરિવાર લઈને મારા ઘેર આયા છો?
તમારે કોમ હતું.
શું કામ હતું?
આ બેને જમીન પ્રોપર્ટી ભાગ પાડી આલજો.
આ બેન
ઓવા,
એ ચંપુલાલ, હું બોલો યાર, ભોન હક નહીં. હજી આ બે જણાની ઉંમર તો જુઓ, હી વેત વેત ભર્યા ને અત્યારથી પ્રોપર્ટીમાં ભાગ પાડી ના દેવો. ચમ
પણ ઈવન જોવા તો ઈવન બેન પૂછી લો.
ચમ લે એ.
અરે રહ્યો, અત્યારે મને આ પડીકામાં અડધો ભાગ નહીં આલતો તો પછી મોટો થાય પૈસા કોઈ જમીનમાં હું ભાગ આલશે એ મને.
એટલે અત્યારથી જ ભાગ પાડ દો અમાર બે ના.
વાપર્યું?
એ ચંપુલાલ યાર, અત્યારથી આવા છોકરાને સંસ્કાર આલો યાર, ખબર પડક નહીં પડતી તમારે? આ બે તો નેના હોય પણ તમે તો મોટા હોય યાર, સમજે નહીં એકતા?
મારા જોડે ના મોન્યા એટલે તમારા જોડે લઈને આવ્યો.
લે ના હું મોની, એક એક કોણના પટ્ટનની થાપ વળગાડીએ તો હું ના મોની ભલા મોણા.
ના યાર, હું થાપ નહીં ઉપાડતો.
વાહ, પેલા એ છોકરાને મુઢે ચડાવો તો પછી તમારા ભીખમાં જે દાડા આવશે. કાંટા દાયરા બે જણાના જમીનના તમે ભાગ પાડશો ને તો મારા અડધા જમીન નહીં રાખીને વેચી મારશી.
આજે મને પડીકું નહીં આલતો, જોજો.
એ તો અહીં આલુ મને 5 રૂપિયા આલ્યા હતા.
જો મોની આરે.
જો આવું કરે ને એટલે.
તમે બે જણા લડાવ એવું કરો છો. ઓને 5 રૂપિયા આલ્યા તો ઓને 5 રૂપિયા ના લે તમારે.
અલ્યા પણ બે જણા અડધો અડધું ના ખાઈ લે.
તમે એક કંજુસાઈ કરો હો ખરા હો.
હવે તમે બે જણા સમજાઈ દો અનળો.
મારી વાત સાંભળો.
હા
એ આવી રીતના તો અત્યારે પ્રોપર્ટીમાં ભાગ પાડવાના ના હોય લ્યા, ખબર પડક નહીં પડતી હજી?
પણ આજે પડીકામાં ભાગ નહીં આલતો, કઈ નો માગું આલતો હે નહીં.
તે ઘેર રોટલો પડ્યો ને ખાઈ લેવાનો, પણ આવી રીતના આવી વાતો નહીં કરવાની. હળવી હળવી લે, બે મૂર્ખા જેવી વાતો કરો હતી. જો હળો ઘેર.
આજે પડીકું ખાય હું રોટલા ખાઉં.
હેડ હવે ઘેર હેડ હવે.
એ ચંપુલાલ, એક કામ કરો, ઓને 5 રૂપિયા આલ દો એટલે એ 5 રૂપિયાનું પડીકું લાવી અને ખાઈ લે.
હા એને પડીકું જ લઈ આલ, બરોબર?
ઓવા, અને આવી રીતના યાર અત્યારે તમે આવું શીખવાડશો નહીં હો.
કાકો લઈ આલ. હા હા લેવડો.
તમે આવી વાતો કરો એટલે કાલ ઉઠીને રે એવું ને એવું પકડી રાખશી પાછા.
એવું નતું પણ અરે બે જણા ગોઠતા નતા એટલે તમારા જોડે લઈને આવ્યો.
એ તમારે બે આમથી એકેને પ્રોપર્ટીની વાત નહીં કરવાની.
હારું નહીં કરી પણ જો કાકા પડીકું લઈ લીધું.
હા રડો,
ઉપડો
તને નવ લઈ આલું ભાઈ.
કાકા, આને નવલી આલ દો, હું જાઉં હવે ઘેર.
5-5 રૂપિયા હાલ દો, બે જણ પડી કે ખાવા.
ખરેખર એવી ગરમી લાગી ને નહીં ફ્રેશ થઈ જવા દે. અલ્યા તારી આ ગોલો એના લુગડા વચ્ચો વચ મેલીને જતો રહ્યો. લાય સાઈડમાં કરી દેવા દે. પણ હું કા સાઈડમાં કરું? હમણાં મારું બાઈક પડ્યું તું, એ સાઈડમાં કરાવવા સ્પેશિયલ બાન બોલાઈ આવ્યો તો હું એ ના હોત બાને જઈને બોલાઈ આવું. આ પથરે નાવા આવ્યો હો, એને લુગડા સાઈડમાં કરીને ના જાય. ના બાન બોલાઈ આવવા દે કે બા આ મારે નાવું છે ને એના લુગડો હોય ઢગલો કરીને જતો રહ્યો હો. લઈ જવા દે બા જોડે. તાળ મૂઢો નીરો તો ચો સોયલે ઊંઝી રહ્યો હો. પેલા પથરે પટકીને આવતો રહ્યો, એના લુગડા તો લેતો નહીં અને ઓય ઊંઝો ઊંઝો નાખ કરે બોલાવે હ. રી તો એવી ચડે ને ઊંઝો ને ઊંઝો ટૂંપો આલ દઉં. પણ એમ કરવા જાઉં તો હું કાયર કેવ રહું. તું તાર ઊંઘ હાલ બાના જઈને બોલાઈ આવું અને તારી ઊંઘ ના બગાડું તો મને કહેજે.
એટલે વાસ્તુજી ઘેરથી નીકળી ગયો ભાઈ. ઓવા, એટલે આ તમારે ઘઉં લાવવાના કોતા, અમાર બોરી નહીં લાવવાની ઘઉંની ભલા પણ. એટલે આ નીકળી ગયો યાર. તમે ગોમના વલ્લે બેવા, હું હાલ જ આવું. ઓવા હો, હા હા, હાલ જ હો. હા.
એ બા, ઊભા રહેજો.
શું છે કડવાજી?
કોમ છે તમારું?
શું કોમ છે બોલો?
તમે તો હેડ્યા છો આ બાજુ?
એટલે આ ભાઈ બજાર જવું છે ગંજમાં યાર, ઘઉંની બોરી લેવા.
ચમ ઘઉં આયા નતા કુ આ વખત?
નહીં ભાઈ આ વખત.
કશો વાંધો નહીં, બોરી લેવા પછી જાજો, પણ મારા ઘેર હેડો તમે.
કેમ તમારા ઘેર?
કોમ છે તમારું?
અરે મારી વાટ જોઈને પેલા વાસ્તુજી બેહી રહી યાર ગોદરે.
બા મને ગરમી ચડી હે ને મારા પથરે નાવું છે. તે ગોવિંદજી લુકડાનો થપ્પો કરી અને પથરે મેલીને જતા રહ્યા હી.
હા તે નહીં રોકે પણ.
આવી ભલા મોણા મારા નાવું છે, વચ્ચે વચ તગારું પડ્યું છે. તમે ઈવન કોઈ તગારું લઈ રહી, મારે નાવાનું ઉતાવળ છે.
હવે પણ ભલા મને એડજસ્ટ કરી નહીં રોકી યાર.
ના, એક બાજુ ભમરા છે યાર, એડજસ્ટ થાય એવું જ નહીં.
એવું છે એમ?
વચ્ચો વચ તગારું પડ્યું છે. હમણાં માર બાઈક વચ્ચો વચ પડ્યું હતું એટલે હીરા તમને કહેવા આયા, તમે કહેવા આયા તા કે નહીં?
હા આવ્યો તો ને.
આવી વચ્ચો વચ હીરા લુકડા મેલીને જતા રહ્યા હી, તો તમે કહેવા આવશો કે નહીં? તમે શું કીધેલું કે ઈવન કોઈ કહેવાનું નહીં, મન કહેવાનું.
હા
હું તમને કહેવા આવ્યો સીધે સીધો.
પણ યાર એડજસ્ટ કરી લીધું તો મારે યાર ગંજમાં જવું છે.
થાય એવું નહીં. લે હાડો વંડા હેડો તમે.
કશો વાંધો નહીં, હેડજો ભાઈ આવું.
એ લુગડા લેવરાઈ દેજો તમે યાર, મારા ગરમી ચડી એમ નાવું નાવા વગર મેળ આવ્યો નહીં.
હા તે લેવરાય દઉં, હેડજો.
લે હાડો તમે. આ જુઓ ચેવા નિરતવા ઊંઘ કાઢી રહ્યા હી. તમે વાન ઉઠાડો અને લુગડા લેવરાવરાવો.
હાલ ઉઠાડવા નહીં, પેલા હું નક્કી કરું પછી ઉઠાડું, બરોબર છે?
તમ કોઈ હું ખોટું બોલતો છું ભલા માણા?
એટલે પણ ચેક તો કરવું પડે નહીં મારે યાર.
લે હાડો ચેક કરાવું તાન.
લે હેડો.
આવો આ બાજુ આવો. આ જુઓ વચ્ચો વચ્ચીના લુગડા હળગાયા છે, જુઓ તમે. હવે મારે તો આગળ નાવું કો, પેલી બાજુ ભમરા છે અને આ બાજુ નાવાની જગ્યા, આજ મારો ઓળશો લુગડા મેલીને જતો રહ્યો.
હા તમારું ભલું થાય તમારું બે જણનું. મારા વર્ષે ભમરાને ઘર કરવા દીધું છે ઓય કરી લે. આ ભમરાને ઉડાડી એકતા આટલા.
હવે એ બધું જવા દો ને, તમે આ લુગડા લેવરાવરાવો એને.
આ એના લુગડા
હું આ રૂમાલ ને બુમાલ નહીં દેખાતું?
આ તગારું એનું વન.
બધું ઈવાનું જ છે.
આજે કશો વાંધો ન કહું હેડો.
તમે ઉઠાડજો બા, નકર હું હાલ ખાટલો ઉલાળી મેલું એનો.
શાંતિ રાખો કે પણ હું નહીં આવ્યો હોય કે આવી જતી. એ ગુંજી, ગુંજી ઉભા થઈ ગયો?
હા, આવો બા.
હોવા
શું છે?
પથરી આવજો, કોમ છે તમારું.
પણ હું કોમ છે જે હોય કહી દો.
આવો તો ખરી કણ યાર.
આ આવડો.
હેડો લેડો લે તમે. ગોઈંજી
હા,
આ કપડા તમારા હી?
ઓ બા, મારે છે હું હતું.
હવે પેલા કડવાજીને નાવું છે, બરોબર છે? એટલે આ તગારું તમે ઉપાડી લ્યો.
હા હા, તો હું ઉપાડ લઉં.
પચા ના
બસ હવે ઉપાડ લઉં.
હા તો લઈ લો.
એ
કંટાળ વસ્તી પૂછો ખરા, વચ્ચે વચ્ચે.
પટકીને જતા રહ્યા હતા.
અરે ઢુલિયા દેખાય કરો છો ભૈયા, વચ્ચે મિલી તમે નાહી દો છો.
બા, લુગડા વચ્ચે નતા મેલ્યા.
તો
આ લુગડા મારા ધોવાના જ હતા, પણ હું ઘણી વાર આડોડે પડી એ ગુંગ લઈને પછી શાંતિ લુગડા ધોઉં.
એવું હતું એમ?
ઓ પણ લા લાઈ ઊંઘી ગયો. તમે આ ખબર જ પડે કે લુગડો હોય પડે છે તો.
હા, તે તમારે ઊંઘો તો હવે ઊંઘો, એનો વાંધો નહીં હો. જોડો.
એ તો મોડા ધોવું હો.
થઈ ગયો રસ્તો ક્લિયર?
હા, હવે કમ્પ્લીટ થઈ ગયું.
હવે નહીં રહો, બરોબર?
સારું, આવજો.
એ હા.
હે બા, લુગડા દેખી દઈને કડવો ઘેર બોલાવા આવ્યો તમને?
હા. ઓવલ્યા ગોવિંદજી, હું તો ગંજમાં હેડ્યો તો ઘઉંની બોરી લેવા માટે.
હા,
પાછળથી મારા ઓળશાએ બૂમ પાડી. હું કહું શું છે કે લેટજો મારા ઘેર, તમારું કોમ છે.
આ કડવાને શું કરવાનું?
પણ હું તમને એક વાત કહી દઉં, એકબીજાને તમે નડતર રૂપ થાહો નહીં યાર ભલામણ.
હારો હવે નહીં થઈએ, પણ બે હું ચા મેલું હેડો.
ચા પીવો નહીં, મારે પેલા ગોદરે પેલા વાસ્તુજી વાત જોઈ રહ્યા, બરોબર છે? બે જણા ઘઉં લેવા જવું છે એટલે મારે જવું છે, મોડું થાય.
ઘઉં લેવા જાવ એમ?
ઓવા.
એ હારું જો તાણ હો.
એ હા.
એ
એ હીરાભાઈ, વાસ્તુજી આ હતા?
બજાર બજાર.
બજાર ગયા? લે તારી, આ વાસ્તુજીને મેં એમ કીધું તો કે હું આવું છું, તમે ગામના વલ્લે બી આવો. મને મેલીને જતા રહ્યા.
હવ.
ઉભા રહેજો, ફોન કરવા દેજો.
હા, કરો.
હલો, અલ્યા ભલા મને તમે જતા રહી યાર. અલ્યા તમને કીધું જ તું યાર કે હું આવું છું, ગંજમાં પોકવા આયા એમ? એટલે યાર ભલા મને આવું કરવાનું યાર, મને મેલીને જતું રહેવાનું યાર. એટલે યાર ઘઉં ખાવા નહીં યાર, કીધું જ તું તમને યાર. ઓહો, એવું કરશું એમ? હા, રડો, કશો વાંધો નહીં, કાલ મારા હંગાત આવવું પડશે તો તમારો. અને હું ભાવે લાવો છો એ કહેજો પાછા. એ હારું, એ હા. ખરેખર આ પેલા બે ની વાતોમાં હું એના ઘેર ગયો, એમાં ને એમાં તો ઓછી પેલા વાસ્તુજી બજારમાં પહોંચ્યા. ખરેખર શું કરવાનું? કોનો ફોન આવ્યો? ગોવિંદજીનો ફોન આવ્યો, લાઈવ પડવા દે. હલો, હું ગમો હતો તે મારા ઘેર હું લ્યા ઉભા રહ્યા હો? હું કોમ છે? એટલે પણ કોમ તો બોલો. હાર હેડજો, આવું ઘેર ઉભા રહો. હા હા, એ મારા ઘેર ઉભા રહો, હું હાલ જ આવું. એ હા. વળી આ ગોવિંદજીને હું કોમ પડ્યું? બે હો તને ગંધાર હો.
હા હા.
આ બાય શિખર કેટલા રે હજુ સુધી આયા નહીં. મન કે હું આવું જ છું ઘેર જ, તમે ઘેર રહો. જલ્દી આવી તો સારી વાત છે.
એટલે આ ગોવિંદજી વળી પાછું શું થયું હે?
બા, તમે પ્લાન સમજાવો, હજી કોઈ સમજાઈ દો કે હરખાઈ નહીં આવો પછી મારો.
પણ હું થયું એ તો કોઈ યાર.
એને એવું કરીને મેલ્યું હોય ને તો તમે વાત જ ના પૂછો.
શું કર્યું?
તમે પેલા હેડજો મારા ઘેર.
પણ જે કર્યું હોય કણ કોક યાર, મને કહેતો ફાવે.
ના, મારે તમારે હોય નહીં કહેવું, મારે તમને બતાવવું. મારા ઘેર હેલો હડો.
ત્યાં ભલા મને તમારા બે ની વાતો ને વાતો તો મારા આજ ઘઉં લેવા જવાનો હતો ને પેલા વાસ્તુજી મને મિલીને આવી ગયા.
વાસ્તુ મેલીને આવી ગયા.
તાણા હું તો ગોમો ચલો પાછો આવ્યો.
એ હો પાછા આયા, લો હેડો મારા ઘેર.
એટલે પણ હું વાત છે એ મને તમે જોણ તો કરો યાર, પછી હું એને કહું ઈ કણ આઈને.
પેલા તમે મારા ઘેર હેડો, પછી હું તમને બતાવું, પછી તમે એને કહેજો. બસ.
લે હેડજો.
હા, લડો. જુઓ જુઓ બા, મારા ફ્રીજમાં બાટલા કાઢીને જાય હે.
એ કડવાજી,
હું છો ભાઈ?
કેમ ભાઈ વાયના ફ્રીજમાં બાટલો કાઢી હેડ્યા તમે? એ
આ તો બાટલો મારો ખાલી ઠંડો થવા મેલ્યો તો.
બાટલો એ નો હતો.
પણ ફ્રીજ મારું હે ને.
એ કડવાજી, ફ્રીજ તો ગોવિંદજી નું હે ને?
તે આજકાલનો ફ્રીજમાં નહીં મેલતો, આ ઉનાળો બેઠો તારનો મેલું.
યા ગોવિંદજી, આજકાલના થોડા મેલી યા, ઉનાળા બેઠો તાનથી મેલી આયા તો.
હા, પણ આ ફ્રીજ હું મારા પૈસે લાયો હું ને, ચો એવાને ફ્રીજમાં ભાગ આલ્યો મને.
એ કડવાજી, ફ્રીજ તો ગોવિંદજી લાયા, તમે થોડો ભાગ આલ્યો હોય.
હા, પણ લાઇટ બિલ તો અમે ભેગું ભરીએ હો ને, મીટર એક જ છે જુઓ. આ રહ્યું જુઓ, મારતો નહીં.
યા ગોવિંદજી, લાઇટ બિલ તો બે જણા ભેગું ભરો કે
હા, લાઇટ બિલ તો અહીં બે ભેળા ભરા, પણ આ ફ્રીજ મારું હો. ફ્રીજમાં જેટલા બાટલા પડે એને કોઈ કાઢી લે.
કહી દઉં હો. એ કડવાજી, ફ્રીજ ગોવિંદજી નું છે બરોબર?
હા,
ફ્રીજમાં તમારા જેટલા બાટલા પડ્યા હોય બધા બહાર કાઢો,
કશો વાંધો નહીં.
કાઢી લેવાડો.
હા,
બસ
અંદર ખાસા બાટલા હશે.
ભાઈ, જેટલા પડ્યા એટલા બધા કાઢી લેજો હો.
એ હારું.
હવે કોઈ
એને કે લાઇટ બિલ બાળવું જ બાળજો, એનો વાંધો નહીં મને તો.
કડવાજી, તમે ત્યાં લાઈટ જેટલી બાળવી એટલી બાળો, ના નહીં
હા, એ તો અમે વસ્તી ચોહી ના પાડે, લાઇટ બિલમાં અડધો ભાગ આલું હું.
એવું એમ ને?
હોવા,
હા તે કશો વાંધો નહીં, તમે તારો જેટલા બાળવા હોય પંખા બાળો, લાઈટ બાળો, ગોળા બાળો, જે બાળવું બાળો.
એ માટે આયા હતા એમ.
ઓવા
હારું, હવે નહીં મુચ્ચે વળી.
સારું હો, હવે નહીં મેલી હો ભાઈ, હવે શાંતિ ને,
એ હારું, હવે શાંતિ મારા બે હાથ ચા મેલું
ચા પીવાનો ટાઈમ નહીં.
એવું.
ઓવા
એ હાર હડો તા.
ખરેખર મને માતાના આ બે જણાની વાતમાં હું આવ્યો હું તારનો તો મારું કામ હમુરદું થતું નહીં, બરોબર નો કંટાળે હું. લાય ખેતરમાં જવા દે હવે તો.